સુરતમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી બેઠકમાં પોલીસ અધિકારીઓ સાથે હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા આગામી સોળમી તારીખે ઈદે મિલાદ મુખ્ય જુલુસ આ વખતે રાજમાર્ગ પર નહીં નીકળશે

ઓલરેડી વિસર્જન થઈ ગયા છે અને અસિસી હજારથી વધુ મૂર્તિઓ છે જો આપણા સત્તર તારીખ રોજ અલગ અલગ વિસ્તારોમાં જશે તો એના જે રસ્તા પસાર થશે રાજમાર્ગમાં ઉપરથી નીકળશે અલગ અલગ રસ્તાઓ નીકળશે ત્યાં મંડળના જો આયોજકો છે આપણા ગણેશ ઉત્સવ કમિટીના જો પૂરી ટીમ છે એના સાથે સંકલન કરીને તમામ વ્યવસ્થાઓ જો પોલીસ તરફથી કરવામાં આવી રહી છે અને સારા પ્રક્રિયા ખૂબ સારી રીતે થાય એના માટે જો પોલીસના બંદોબસ્તના વિગત આપ સાથે टूक में शेयर करवा मांगी माँगी टोटल हमारा जो सी, जेसीपी से लेकर सीपी, ले सीपी तक हमारा कुल पांच जटला अधिकारी जो सोल जटला डीसीपी है बत्तीस चौतीस जटला हमारा असिस्टेंट कमिश्नर पुलिस रहने एक सौ तीस पी आई तीन सौ बीस पी एस आई और पुलिस होमगार्ड और टीआरबी बता मलाई ना करीब पंदर हज़ार અમારા જવાનો પોલીસ જવાનો અને અમારા જો સહભાગી હોમગાર્ડ અને જો ટીઆરપી હોય છે આ પંદર હજારથી વધુ લોકો જો ડિપ્લોયડ રહેશે આ પૂરે બંદોબસ્તમાં